જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Bhavika આપનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ હરિદર્શનમાં. મિત્રો, આજે હું આપની માટે એક સુંદર varta લઈને પ્રસ્તુત થઈ છું, જેનું નામ છે રામ કરતા રામ નામ મોટું. તો ચાલો શરૂઆત કરીએ આજની આ સુંદર વાર્તાની. એક સમયની વાત છે, રામ દરબારમાં અચાનક જ દુર્વાસા ઋષિનું આગમન થયું. બધા જ વ્યક્તિ ઋષિવરના સન્માનમાં પોતપોતાના આસનથી ઊભા થઈ ગયા અને તેમની આગળ શીશ નમાવા લાગ્યા. સ્વયં રાજા રામ પણ પોતાના સિંહાસનથી ઊભા થઈ ગયા અને ઋષિવરને પ્રણામ કરવા લાગ્યા. પણ આ શું? હનુમાનજી તો રાજા રામના નામ સ્મરણમાં એક ચિત્ત હતા. તેમને તો દુર્વાસા મુનિના આગમનની જાણ પણ જાણે ના થઈ અને રામ નામમાં લીન બેઠા હતા. આ જોઈ દુર્વાસા મુનિને અપમાન લાગ્યું. તેમને ક્રોધ આવ્યો કે હનુમાનજી મારા આગમનથી ઊભા પણ નહીં થયા, મને સન્માન પણ ન આપ્યું, તેમને મને પ્રણામ કરવાની પણ સૂઝ ન બતાવી. તરત દુર્વાસા ઋષિએ રાજા રામને આદેશ કર્યો કે મારું સન્માન ના કરનાર આ હનુમાનને પ્રાણદંડ આપવામાં આવે. રામજીએ આદેશનો સ્વીકાર કર્યો અને સભામાં એલાન કરી દીધો કે કાલે પ્રાતઃકાળ સરયુ નદીના કિનારે હનુમાનજીને પ્રાણદંડ આપવામાં આવશે. દરબારમાં તો હાહાકાર મચી ગયો. ત્યારબાદ હનુમાનજી માતા અંજનાની પાસે ગયા અને માતાને બધી જ વાત જણાવી. માતાએ કહ્યું, હનુમાન, જરા પણ ચિંતા ના કરશો. જે રામનું નામ જાપ કરવામાં તમે લીન હતા અને આ બધી ઘટના ઘટિત થઈ, એમાં તમારે હવે કઈ ચિંતા કરવાની જરૂર નથી. બસ કાલે પ્રાતઃકાળ પણ સરયુ નદીના કિનારે જઈને રામ નામનું જાપ કરજો. માતાના કહ્યા મુજબ સવારથી જ હનુમાનજી ત્યાં જતા રહ્યા અને રામ નામનું જાપ કરવા લાગ્યા. નિશ્ચિત સમયે રાજા રામ ત્યાં આવ્યા. સર્વ દરબારીઓ, પ્રજાગણ, દુર્વાસા ઋષિ સહિત બધા જ ત્યાં આવીને ઉપસ્થિત થયા. ઋષિની આજ્ઞા પ્રમાણે રાજા રામે ધનુષ ઉઠાવ્યું અને બાણ ચડાવ્યું. હનુમાનજી તરફ સાંધ્યું. જેવું બાણ છોડ્યું કે આ શું? બાણ તો હનુમાનજીના આજુબાજુ ફરતું રહ્યું, જાણે કે એમની હાનિ પહોંચાડવાની જગ્યાએ એ એમની રક્ષા કરતું હોય. આમ ઋષિના કહેવા પ્રમાણે રાજા રામે બીજું બાણ ચલાવ્યું, પણ એ પણ હનુમાનજીનો વાર પણ વાંકો ન કરી શક્યું. અર્થાત રામ કરતા પણ રામ નામ મોટું છે. રામના નામનું સુરક્ષા કવચ સ્વયં રામના પ્રહારથી આપણને બચાવી શકે છે.
આ જોઈ દુર્વાસા મુનિએ હાર માની અને સર્વે પ્રજાજનના રામ નામની મહિમાનો પરચો સાક્ષાત્કાર મેળવ્યો. મિત્રો, એથી જ કહેવાય છે, રામ કરતાં પણ રામ નામ મોટું છે. જય શ્રી રામ, જય હનુમાન. આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે હરિદર્શન ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.